શક્તિભાઈ ઘણા ટાઈમથી શક્તિભાઈ તેજુબાભાઈ દાનુભાભાઈ અને સમાજના આગેવાનો વિચારતા હતા અને શક્તિભાઈએ મારી ઘરે પ્રસ્તાવ મૂક્યો તો મને આનંદ થયો કે આવું ખરેખર આપણે આવનાર પેઢી માટે કરવું જ જોઈએ અરે દરેક સમાજ એના સમાજ માટે વિચારે છે જો આપણે આપણા સમાજ માટે વિચારી તો આપણા માટે તો ધન્ય ભાગ કહેવાય કે જો આપણે આવું સમાજના અને આવનાર પેઢીનું વિચારી તો તો તેના માટે અમે એમ કે આ માલજીબી પીપળિયાના પીપળિયાના કિશોરસિંહની જે સિત્તેર વીઘા વાડી છે તો એમની આગળ વાત મૂકી કે ભાઈ તમે આમાંથી અમને દસ વીઘા આપી શકો તો એમને સ ખુશીથી હા પાડી કે અનિરુષિભાઈ સમાજ માટે કરવું હોય તો મારી હાજ જ હોય તો અમે એમ કે એમની સાથે બેસી અને વીઘાના ભાવ નક્કી કર્યા કે એક વીઘાના અગિયાર લાખ રૂપિયા અને દસ વીઘા જમીન અમે અત્યારે કન્યા છાત્રાલય માટે સંચાલિત જે ભગવાનસિંહ સાહેબના આશીર્વાદથી અમે આ કરી રહ્યા છીએ તો એમના આશીર્વાદથી અને એમને દિલના આશીર્વાદ અમને હતા તો આજે એ પણ પરિપૂર્ણ થયું અમારા એમના આશીર્વાદ અમને ફળ્યા અને અમે આજે માતાજીની કૃપાથી આપણી આશાપુરાના કૃપાથી સ્થળ ઉપર ઊભા છીએ અને મહિલાને અમે કિશોરજીભાઈને ટોકન પણ આપી દીધું અને આ જમીન અત્યારે અમે આપણી કન્યા છાત્રાલય માટે ખરીદી લીધેલ છે જે આપને બધાને સમાજને જણાવવા માટે જણાવું છું જય માતાજી